શાહપુર ગામની અંદર આ સુરેશભાઈ મકવાણાની વાડી છે અને આપણે ચુડાસમાભાઈનું ભાગ્યું રાખે. ભાઈ, તમારું નામ શું છે?
નીતેશભાઈ.
હવે આગળ ઉતરીએ ભાઈ. નીતેશભાઈ
બારૈયા.
બારિયા ને? નીતેશભાઈ બારિયાની વાડીમાં આપણે આવ્યા. નીતેશભાઈ, શું આવ્યું છે આપણે?
મગફળી.
મગફળી વાવી છે. આજે તારીખ છે પચીસ સાત બે હજાર ને પચીસ અને આજ શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે. તો આપણે જોવા આવ્યા છે મગફળીમાં ઈયળ, કથીરી અને આ રાતળ. જો મગફળી બધી પીળી પડી ગઈ છે. તો કે જનરલી બધી મગફળી પીળી છે. તો મગફળી પીળાશનું કારણ ઘણા પ્રકારના હોય. એમાં નાઇટ્રોજન ઘટતું હોય, સલ્ફરની ઉણપ હોય, અથવા તો ઘણી પ્રકારના ફૂગની હિસાબે પણ પીળી પડતી હોય. એ પીળી ભૂલી જાઓ, પણ મેન અત્યારે રોગ છે ખેડૂત મિત્રો કથીરીનો. તો હું તમને બતાવું કથીરી કેવી હોય. તમે જો અહીંયા પાંદડા તમારા કેવા થાય એના માટે આપણે આવ્યા છે. બતાવી પાંદડા. તો ખેડૂત મિત્રો, તમારી મગફળીમાં જો કથીરી હોય ને તો પાંદડા આવા થાય. જોઈ લો તમે, આ આના માટે આપણે આવ્યા છીએ. જો આ તમારા પાંદડા આ રીતે આમ થઈ જાય અને તમારો છોડવો એકદમ છે પીળાશ મારવા માંડે અને આ પાંદડા આખા પેક થઈ જાય. જોવો તમે આ, એટલે કથીરી છે ને ખરાબમાં ખરાબ, એના કરતાં એ સારી. કથીરી છે ને દેખાય નહીં, એ તમને ધીમી લાલ એકદમ હોય બારીકથી અને આપણે કાચથી જોવાય, પણ એકદમ તમારા છોડને એકદમ બ્રેક મારી દઈએ, વૃદ્ધિ અટકાવી દઈએ. અને દાખલા તરીકે જે પાક અવસ્થા હોય તમે કથીરીની દવાનો ઉપયોગ ન કરો તો તમારે એની અંદર ટૂંકમાં ફુકારો, ટૂંકમાં આપણે ટૂંકમાં ઉત્પાદન તમારું ઘટે અને રાતા ટૂંકમાં માંડવી આખી તમારે રાતે થઈ જાય, સમજ્યા? તો દરેક ખેડૂત મિત્રોને ખાસ કહેવાનું કે અત્યારે કથરીનો એટક જબરજસ્ત છે, તો દરેક ખેડૂત મિત્રો ખાસ કરીને કથરીની દવાનો ઉપયોગ કરે. એમાં તો હવે ડાયકોફોલ તો અત્યારે બંધ થઈ ગયું છે. જો સામાન્ય અવસ્થામાં હોય તો તમે એકતારાનો ઉપયોગ કરી શકો. નંબર બીજો આપણે પ્રોપિરાઝેટ કરીને આવે દવા એક પચીસ ટકા, એ તમે પંપમાં ત્રીસ એમએલ નાખીને વીઘે ચાર પંપ કરીને દવા ત્રણ પંપ કરીને મારો તો એનું પણ પરિણામ સારું મળે છે. પછી સિમ્બા કરીને દવા એક આવે છે, એનું પણ સારું પરિણામ મળે છે. ધાનુકા કંપનીની એક દવા કથીરીને આવે પણ એ દવા પણ સારી આવે છે. તમે બીજી આપણે ઓડિન કરીને દવા એક આવે છે, એ તમે પંપમાં પચીસ એમએલ નાખો એ પણ દવા કામ કરે છે. છતાંય પણ ખેડૂત મિત્રોને કોઈ પ્રશ્ન થતો હોય, જો આ કથીરી ખાસ ખરાબ. ગયા વખતે દરેક ખેડૂતના ખેતરમાં લગભગ માંડવી તમારે રાતે થઈ ગઈ હતી. આપણે ફૂગનાશક દવા બધી ઊંચી ઊંચી મારતા હોય પણ કથીરીની કોઈ દવા ન મારતા હોય. તો ખેડૂત મિત્રોને ખાસ આપણે કહેવાનું કે તમે ફૂગનાશક દવા ભલે ગમે હેક્ઝાકોનોઝોલ મારો કે પ્રોપિકોનોઝોલ મારો કે પ્રાયોક્સર મારો કે ગમે તે ફોલિક્યુર મારો, પણ તમે કથીરીની દવાનો ઉપયોગ કરો, કારણ કથીરીથી તમારું ઉત્પાદન જાજુ બધું ઘટે અને માંડવી તમારે રાતે થઈ જાય એકદમ, બરોબર છે? તો આજનો આપણો વિષય હતો કથીરીનો. તો દરેક ખેડૂત મિત્રોને ખાસ આપણે કહેવાનું, અત્યારે તમારે મગફળી ત્રીસ દિવસની ચાલીસ દિવસની મગફળી થઈ ગઈ છે, તો દરેક ખેડૂત મિત્રો કથીરીનો ઉપયોગ કરો. કથીરી છે એ છુપો દુશ્મન તમારો છે, તમને ખબર ન પડે પણ તમારી મગફળી વૃદ્ધિ અટકી જાય, ઉત્પાદન તમારું ઘટે અને તમારી માંડવી છે રાતે થઈ જાય, બરોબર છે? તો દરેક ખેડૂત મિત્રોને ખાસ મારે કહેવાનું કે તમે ખાસ કરીને તમે કથીરીની દવાનો ઉપયોગ કરજો. તમારે કંઈ બોલવું બોલો ભાઈ. હવે માંડવી કેવી છે? કેટલા વીઘાની માંડવી છે?
ચોવીસ વીઘા.
ચોવીસ વીઘાની. અને ખાતર કયું નાખ્યું આમાં?
પાયામાં?
એક તો ઓલું કયું હતું ને ડીએપી
ડીએપી ડીએપી
એનપીની.
એમપી
એનપી નાખ્યું, એનપી નાખ્યું બાર બત્રી હોલ, બરોબર? બાર ટકા નાઇટ્રોજન, બત્રીસ ટકા ફોસ્ફરસ, સોળ ટકા પોટાશ પાયામાં નાખ્યું હતું.
અને આમાં વાવેલું છે આ ખોળ એરડીનો.
એરંડીનો ખોળે વાવ્યો ને કેટલી ગુણી નાખી વીઘે?
એમાં આમાં હે ને પંદર.
પંદર ગુણી ખોળ નાખ્યું ને એનપી ખાતર નાખ્યું, બરાબર ને? આમાં સલ્ફર ઝીંકનો પણ ઉપયોગ ખેડૂત મિત્રો કરવો હોય, તમારે મગફળીની પીડાશ તમારી ઘટી જાય. જમીનની મગફળીમાં ખાસ કરીને તેલીબિયા પાકમાં સલ્ફર ઘટતું હોય, આખા ભારતની અંદર ત્રીસ ટકા સલ્ફર ઘટે, તો દરેક ખેડૂત મિત્રો ખાસ કરીને સલ્ફરનો પણ ઉપયોગ કરો અને કથરીની દવાનો પણ ઉપયોગ કરો. અને બીજું તમારે કંઈ કહેવું હોય તો કયો ભાઈ. દવા કેટલી વખત મારી?
પેલો રાઉન્ડ.
પેરો રાઉન્ડ છે.
ઈયળની દવા મારી, ઈયળની દવા હળવું હળવું ફૂગનાશક માર્યો, ટેબુ ટેબુ સલ્ફરનો સ્પ્રે કરાવ્યો અને એક ઈયળની દવા મારી, બીજું કંઈ માર્યું નથી, અને એક તારા મારી, બરોબર? તો આના પછી તમે હારા મારી એક કથરીની દવા નાખી દો, જેથી કરીને મગફળી તમારી સારામાં સારી રહે, બરોબર? તો આજે આપણે છીએ ગામ સાપુર, તાલુકો વંથલી અને જિલ્લો જુનાગઢ. છતાંય કથીરીની દવામાં તમારે તકલીફ પડતી હોય તો તમે કોમેન્ટમાં મારા યુટ્યુબમાં ચેનલ છે આપણી Shiv Shakti agro center સંજયભાઈ, એમાં તમે કોમેન્ટ કરજો અથવા મારા ફોન નંબર છે મને ફોન કરજો, તમને સારામાં સારી સલાહ આપવામાં આવશે, બરોબર છે? અને આપણી ચેનલ તમને ગમતી હોય તો સબસ્ક્રાઈબ જરા કરજો અને શેર કરજો. જય હિન્દ, જય ભારત.